સો રૂપિયા જે ગમે તે, સો જે ગમે તે.
જો આ જો અહીંયા તમને આ બધા છસો સાતસો ની રેન્જમાં મળી જશે. ये કિતને વાલા હે ये? એકસો ત્રીસ રૂપિયા મીટર ઓર્ગેન્ઝા. ભાવ થઈ જાય છો બધા. તો આજે હું તમને લઈને આવી છું શનિવારીના માર્કેટમાં. તો આજે આખું માર્કેટ આપણે એક્સપ્લોર કરીએ ફરીથી. તો ચાલો મારી સાથે આવો.
સો રૂપિયા જે ગમે તે, સો જે ગમે તે.
જો આ બધા જ ચપ્પલ સો સો માં મળવાના છે.
સો રૂપિયા. સો રૂપિયા, સો રૂપિયા.
જો આ બધા સો સો માં છે.
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
આ ફાઇન છે.
બાજુ સો સો રૂપિયા કોઈ બી લો.
એવું જો આ કોઈ પણ લાવ તો એ બતાવો.
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
જો આ આ ટાઈપના તમને ચપ્પલ સો માં મળવાના છે,
બરાબર છે, પણ મને ખાલી એક પીસ બદલીને આપો ને.
સો રૂપિયા,
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
બધા બાઇક સ્ટેન્ડ છે, એક્ટિવામાં લાગે, બાઇકમાં લાગે.
એકસો પચાસનું.
One fifty.
હા,
આ એરબડ છે, બસો પચાસ રૂપિયા.
હમ ઓકે, બસો પચાસમાં જ.
ટચ સ્ક્રીન વાળા આવશે. આ બોટનું હેન્ડ્સ ફ્રી આવશે, બસો પચાસ.
અને આ બોટના છે,
અલગ અલગ છે. આ બી બસો પચાસ. નેક બેન્ડ છે, ગળામાં પહેરાવ બોટના.
બોટના છે. હા, અને આ શું છે? આ કેબલ.
આ કેબલ છે, થ્રી ઇન વન કેબલ, સો રૂપિયા, કોઈ બી લો, સો.
ઓકે, અને આ બધા સ્પીકર.
બસો, ત્રણસો, અઢીસો.
તો અહીંયા તમને બધી મોબાઈલ એસેસરીઝ મળવાની છે. આ બાજુ આ પચાસના બે, સોરી સોના બે ઓઢણી, સોની બે ઓઢણી છે. પછી ચંપલ કેટલા વાળા છે? કોઈ બી. તો જો ચપ્પલ તમને અહીંયા કોઈ પણ સો સોમાં મળવાના છે. બતાવો કેવું છે કાપડ?
સારા કાપડ હોય, સો રૂપિયા કઈ બધા લોટો ના હોય.
ટોય ટોય એવું કે ટોય ટોય.
પછી આ બાજુ લેગિન્સ, પ્લાઝો કમ્ફર્ટનું છે. કેટલા વાળું છે? કોઈ બી. તો જો અહીંયા તમને કમ્ફર્ટ લેડી, કમ્ફર્ટ બ્રાન્ડ, ખાલી કમ્ફર્ટ છે. એમાં કોટનના આવા પેન્ટ છે, લેગિન્સ છે. અને આ પ્લાઝો એ કેટલા વાળા? એ બી અઢીસો. પછી આ બાજુ કિડ્સ વેર છે. કેટલા વાળું છે? આ કેટલા વાળી છે? આ સો રૂપિયા. કટલરી આઇટમ્સ છે. શર્ટ મળી જવાના છે. જો અહીંયા શર્ટ પણ છે. કેટલા વાળા શર્ટ છે? કોઈ પણ બતાવો તો એ ખોલીને. હમ
ચલો, આ બાજુ છસો માં બે મળે, કોટન ટોપ મળે.
કોટ સેટ મળી જશે પાંચસોમાં. પછી કુર્તી કોઈ પણ. અને આ પેલું પ્લાઝો વાળું પેર બંને, પેલી વચ્ચે વાળી છસો વાળી. કઈ?
પેલી શોર્ટમાં
આ ટાઈપની,
ફર્સ્ટ લાઈન છે ને, આ જો આ ફોટો દેખાય છે આગળ.
આ શોર્ટ વાળી પાંચસોમાં. હમ સરસ છે.
બધી બધી બસોની છે, બસો વાળી, અઢીસો વાળી.
કઈ? આ બધી કુર્તી ટ્યુનિક છે. સાઈઝ
Size M to double X L બધી આવે.
જો આ બધા ટ્યુનિક, આ બતાવો ને ખોલીને બધા. હા, ટ્યુનિક બસો બસો માં જ મળવાના છે. મસ્ત છે કાપડ બી. જો અહીંયા તમને આ બધા છસો સાતસો ની રેન્જમાં મળી જશે. અને અહીંયા તમને રોમન સિલ્કના હેવી ડ્રેસ છે, એ બી છસો માં ને? એ પણ છસો માં મળશે. આ બાજુ કુર્તી છે, કેટલા વાળી? સો રૂપિયામાં. અંગરખા સ્ટાઇલ છે, શોર્ટ. બીજી કેવી છે? હમ બધી કેટલા? સો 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 રૂપિયામાં. આ પેલી એ કેટલા વાળું? પાંચસોમાં બે. મસ્ત છે. અને આ શું છે? આ લેરિયા વાળું એ મસ્ત લાગે છે. હમ આના બી. આ બધી કેટલા વાળી છે? આ બધી આ બધી છસો વાળી છે. અને આ બધી આઠસો વાળી છે. મસ્ત છે. અને આ બધી છસો માં. ભાવ થઈ જાય બરાબર. સાઈઝ ઓર ये સબ. તો જો અહીંયા તમને બ્લાઉઝ મળી જવાના છે, પછી કુર્તીસ છે. આ શું છે? આ કુર્તી છે? કેટલા વાળી છે? વાવ, મસ્ત છે. તો જો અહીંયા તમને મસ્ત એવી કુર્તી મળી જશે પાંચસોમાં બે. બે કલર આવે આમાં? કયા કયા? બે જ છે. પછી આ બાજુ સાડીઓ પાંચસોમાં બે સાડી છે. આ બાજુ હેવી સાડીઓ છે, કાપડ છે. કેટલા વાળું છે આ?
એકસો વીસનું મીટર છે. તો અહીંયા તમને બધા અલગ અલગ કાપડ મળી જાય છે. બતાવો, ખોલેલો છે. જો અહીંયા તમને કોટ સેટ મળશે. અને આવો દુપટ્ટા કેટલા વાળા? સો રૂપિયા. સાઈઝ છે આમાં? સાઈઝ
હા, મળે ને, એમ ટુ ડબલ એક્સેલ મળે.
આમાં આમાં હમ સાડી ત્રણસોમાં.
ત્રણસો પચાસ.
આ મસ્ત છે. આ કેટલા વાળો?
ચારસો પચાસ.
આ ચારસો પચાસનો છે, બરોબર. આ બધા જ સાડી ત્રણસો ને સાડી ચારસોમાં. જો એક આ બીજો કલર છે, એનું પેન્ટ મસ્ત છે. તો જો અહીંયા તમને વાસણ, પછી ઘણી બધી વસ્તુઓ મળી જવાની છે. જેમ કે અહીંયા બી આ બાજુ બી કુર્તીઝ છે, ડ્રેસ, બધી કુર્તી છે, કોટ સેટ છે. કેટલા વાળી કુર્તી છે બધી? કોઈ પણ કોઈ પણ કુર્તી પાંચસોમાં બે છે. પછી આ બાજુ કોટ સેટ છે. કેટલા વાળા છે આ? કોઈ પણ આ લોંગ વાળો?
લોંગના પાંચસો છે, શોર્ટના સાડી ત્રણસો.
અચ્છા, અહીંયા તમને આ કેટલાનું છે? આ આ તમે બતાવો. દોઢસો વાળું છે. અને આ આ
કોટનનું છે, નીચે પહેરવાનું.
આ બસો. ઓકે. અને ટી શર્ટ મોટી છે, હા ને? હમ મસ્ત છે, દોઢસોમાં છે. અહીંયા તમને આગળ જુઓ, આ ટાઈપની બધી કટલરી આઇટમ્સ પણ મળી જશે.
હા, પછી નાખો તમારા
પેજ ઉપર. હા, પછી સાડી. હા, સાડી છે. કેટલા વાળી છે આ? આ મસ્ત છે, ચારસો. બ્લાઉઝ ફરી પલ્લુ બતાવો તો. તો જો આ ડોલા સિલ્કની સાડી તમને બારસોની છે, પણ આઠસોમાં મળશે. આઠસોમાં મળી જશે. અને એમાં કલર આ બધા, જો આ બધા કલર મળવાના છે એમાં. આગળ મટીરિયલ છે, આ બાજુ ડ્રેસ છે, ડ્રેસ છે. આ બાજુ ગાઉન છે, મેક્સી છે. કેટલા વાળી છે? કોટનમાં મળી જશે. પછી આ બાજુ કોટ સેટ છે.
હમ કેમ છો?
બસ મજા, બહુ દિવસ કે
બહુ દિવસ આવી. શું લાયા નવું
નવું તો આવતું જ રહે છે રોજ.
બતાવો તો. આ કેટલા વાળી કુર્તી?
એકસો પચાસ,
એકસો પચાસમાં
એકસો પચાસ, X L double triple X L,
triple X L સુધી મળશે.
જે અલગ અલગ પ્રિન્ટો આવશે સાઈઝ.
આ બધી એકસો પચાસમાં. અને પેલા કોટ સેટ છે ને, એ કેટલા વાળા છે?
ચારસો ને સાડી ચારસો.
કયું?
પહેલું છે વ્હાઈટ એમાં ખાદીમાં તે સાડી આ ચારસો,
હા હા, સાઈઝ છે એમાં?
એમાં એલ એક્સએલ જ આવશે.
એલ એક્સએલ આવે.
ડબલ એક્સએલ દોઢસો દોઢસો રૂપિયા પ્લાન.
અને પ્લાઝો? હમ તમને આવા દુપટ્ટા મળી જશે એકસો પચાસમાં,
એકસો પચાસ.
કોઈ પણ કલર, કલર બધા અવેલેબલ છે. અને આ શું છે? આ આ
આ બી બસો રૂપિયામાં સેલ છે.
ટોપ છે. હમ સારું છે.
અલગ અલગ પેટર્ન.
અને લેગિન્સ
લેગીસ વન ફિફ્ટી વાળી છે, બધા કલર.
એન્કલ છે કે એન્કલ છે?
એન્કલ એન્કલ એન્કલ.
ઓકે.
પછી આ કોટનના દુપટ્ટા આવશે વન ફિફ્ટીમાં બે.
એકસો પચાસના બે કોટન. કેટલા વાળા છે પ્લાઝો?
પ્લાઝો છે અઢીસો, એક ના અઢીસો.
અઢીસો. બતાવો ને એક. જો અહીંયા તમને અઢીસોમાં એક આવા પ્લાઝો મળશે, ફૂલ ઘેર આવે. હા, અઢીસોમાં એક. શનિવારીનું માર્કેટ. तो देखो यहाँ पे कचौरियाँ भी मिल जाए. કેટલા વાળી કચોરી? ત્રીસ રૂપિયા. और પાણીપુરી પ્લેટ? પાપડીનો લોટ પણ છે, બતાવો તો. જુઓ, ગરમા ગરમ પાપડીનો લોટ છે, કચોરી, પાણીપુરી, એવી બધી જ વસ્તુ તમને આ સોમવારીના માર્કેટમાં મળશે. તો જલ્દીથી વિઝિટ કરજો. આ બાજુ પાર્કિંગ પણ છે. ये कितने वाला है? ये એક સો ત્રીસ રૂપિયા મીટર ઓર્ગેન્ઝા.
આવો સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા. આવો ખાલી સો, ખાલી સો, ખાલી સો.
શું છે આ? નાના છોકરાઓના છે. તો જો અહીંયા તમને નાના કિડ્સના બતાવો તો માસી એક બે ફ્રોક.
આવો સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા. આવો ખાલી સો સો સો.
ઓહો, આ સોમાં જ છે.
હા, સો માં. આવો સો રૂપિયા પેરના, દોઢસો રૂપિયા, એકસો પચાસ.
આ પેર કેટલા? તો આ પેર એકસો પચાસ અને આ સિંગલ સો. પછી આ બાજુ આ બાજુ બધું સોમાં,
ના, દોઢસો રૂપિયા, એકસો પચાસ રૂપિયા ટોપનો ભાવ.
એકસો પચાસ રૂપિયા.
એકસો પચાસ ખાલી, એકસો પચાસ, એકસો પચાસ.
કોઈ પણ કિડ્સ વેર દોઢસો દોઢસોમાં મળી જશે. આવું છે, જોડી જ આવે હે ને, આખી પેર આવી.
આખી પે બોયઝ માટે, ગર્લ્સ માટે.
ઓકે, તો ફ્રેન્ડ્સ, આ હતું શનિવારીનું માર્કેટ, જે વડોદરાના તરસાલીમાં સોમનાથ નગરની સામે રોડ પડે છે, ત્યાં પ્રથમ પેરેડાઇઝ ડુપ્લેક્સ અને સ્કાય બ્લિસ અપાર્ટમેન્ટની પાસે જ આ માર્કેટ બપોરે ત્રણ વાગે ભરાય છે. તો આવા લોકલ માર્કેટના વીડિયો જોવા માટે હમણાં જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક અને શેર કરો. ચલો, ફરીથી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.